ભાવનગર GJ 4 EE. આખા તિરુપતિ બાલાજીની અંદર આ એક જ ગાડી છે વેગેનાર, જે ભાવનગરથી આવી ગઈ છે બાલાજીના દર્શન કરવા તિરુપતિ.
ગોવિંદા ગોવિંદા, જય વેંકટેશા. તો ચાલો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ અત્યારે તિરુપતિ બાલાજીના દર્શન કરવા માટે તિરુમાલા. હા મિત્રો, આપણે તિરુમાલા માટે જવા નીકળી ગયા છીએ અને તિરુમાલા આ રૂટ ઉપરથી જવાય છે. અને આ રૂટ ઉપર શું શું જોવા મળશે, શું એડવેન્ચર આપણા માટે થવાનું છે, આ જો સામે એટલું મસ્ત ગ્રીનરી જોવા મળવા મળ્યું છે. મિત્રો, પહેલાં આપણે આ ફેક્ટ જાણી લઈએ કે તિરુમાલા જવા માટે 19 કિલોમીટરનો પહાડ ચડીને આપણે ઉપર જવાનું હોય છે ગાડી લઈને. હા મિત્રો, આ 19 કિલોમીટરની આપણી સફર થવાની છે, જેની અંદર અલિપિરીથી તિરુમલા સુધીનો રોડ આશરે 19 કિલોમીટરનો થાય છે. આપણને આવી એક પાવતી આપે છે જે આપણે ગેટ પાસેથી લેવાની હોય છે. બહુ બધી સિક્યુરિટીને પાસ કરીને આપણે આ રૂટ ઉપર આવવાનું હોય છે. મિત્રો, મહત્ત્વની વાત તો એ છે કે આ રૂટ ઉપર આપણને 36થી લઈને 55 જેટલા હેરીપિન વળાંકો જોવા મળવાના છે અને એ વળાંકો આપણે જે જોશું ને, આપણું દિલ ખુશ ખુશ થઈ જવાનું છે.
चलो, यहाँ पर भी मस्त टेम्पल है guys. What experience guys, what experience. ઓ ભાઈ સાહબ, મારી ગાડી લઈને ગાઈસ, ભાવનગર GJ 4 EE. આખા તિરુપતિ બાલાજીની અંદર આ એક જ ગાડી છે વેગેનાર, જે ભાવનગરથી આવી ગઈ છે બાલાજીના દર્શન કરવા તિરુપતિ. મસ્ત વ્યૂ આવે છે, તો એ પણ હું તમને બહારથી બતાવું. વાવ.
ઓ ભાઈ સાહેબ, હજી 2થી 3 કિલોમીટર ગાડી ચલાવી ત્યાં જબરજસ્ત વ્યૂ જોવા મળ્યો ગાઈસ. જો ગાઈસ, આ જગ્યા ઉપર અમે ઊભા રહ્યા છીએ આ વ્યૂ એન્જોય કરવા માટે. જુઓ.
ઓ ભાઈ સાહેબ, આ છે તિરુપતિ સિટી ગાઈસ, ચેક કરો. વાવ, what experience guys, check કરો.
हाँ, ऐसा
ઓ ભાઈ સાહેબ,
सब दिखाना पड़ता है।
બહુ મસ્ત જગ્યા છે આ. અત્યારે અહીંયાથી આપણે 15થી 20 કિલોમીટર ઉપર જવાનું છે હજી.
ખૂબ જ મહત્વની એક વાત કરી દો મિત્રો, આ રૂટ ઉપર અપડાઉન માટે અલગ અલગ રોડ બનાવવામાં આવ્યા છે. કેવી રીતે? તો એક વાહન ચડવા માટે અને બીજા વાહનની નીચે ઉતરવા માટે. મિત્રો, અહીંયા કોઈ તમને ભીડ જોવા નહીં મળે, કેમ કે બંનેના રોડ અલગ અલગ બનાવવામાં આવ્યા છે. અને બહુ મજાની વાત એ છે કે અહીંયા ક્યારેય એક્સિડન્ટ થતા નથી મિત્રો. નિયમ અહીંયા એવો પણ છે જે જબરજસ્ત છે. જો અલિપિરીથી તમે tirumala darshan કરવા જાઓ છો અને 28 મિનિટ કરતાં ઓછા સમયમાં ત્યાં પહોંચો છો તો તમે નિયમનું ઉલ્લંઘન કરો છો, એટલે તમને દંડ કરવામાં આવશે, બહુ મોટો ફાઇન મારવામાં આવશે. એટલે તમારે સ્પીડનું બહુ મેન્ટેન કરવું જરૂરી છે.
મિત્રો, વાત કરીએ આ જંગલ વિશે તો તાજેતરમાં અહીંયા બહુ બધા લેપડ જોવા મળ્યા છે અને હા, બહુ મોટા મોટા હાથી પણ અહીંયા જોવા મળ્યા છે. અહીંયા એક વન્યજીવનું રક્ષણ પણ કરવામાં આવે છે. મિત્રો, 7 કિલોમીટર જો તમે આગળ આવી જાઓ છો તો ત્યાં લક્ષ્મી નરસિંહ પોઈન્ટ કહેવાય છે, એવો એક પોઈન્ટ આવે છે. એ ચિત્તાઓ માટે સંવેદનશીલ ઝોન તરીકે જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો,
यहाँ भी ऊपर बारिश होता है।
અચ્છા.
यहाँ भी बारिश।
મિત્રો, આ પહાડ છે ને જિંદા પહાડ તરીકે ઓળખાય છે. જિંદા એટલે જીવતો પહાડ. આની અંદર જો નાના નાનાથી લઈને મોટા બધા જ અહીંયા ઝાડવા ઉગેલા છે અને પહાડમાંથી કંઈક એવો મસ્ત અવાજ પણ આવે છે, આપણને કંઈક નવું અજીબ લાગે છે. જિંદા પહાડ તરીકે આનું ઓળખાય છે ગાઈસ, અને અમે એને ફીલ કરી રહ્યા છીએ અત્યારે. બહુ મજા આવી રહી છે.
મહત્વની વાત તો એ છે કે TTD દ્વારા આ માર્ગને નો લેપર્ડ ઝોન બનાવવાનો પ્રયાસ પણ શરૂ થઈ ગયો છે. અહીંયા તમને લેપર્ડ જોવા નહીં મળે એવો પ્રયાસ અહીંયા TTD દ્વારા શરૂ કરી દેવામાં આવ્યો છે.
ગાઈસ, એટલો જબરજસ્ત ઘાટ છે ગાઈસ, અને સરસ મજાનો ઘાટ એને બનાવ્યો છે. સ્લોપ એ બનાવ્યું છે જેથી ગાડીઓને લોડ પણ ન પડે. અને હા, એક મહત્ત્વની વાત એ છે કે અહીંયા આપણને વન વે છે, કોઈ ગાડી સામે નહીં મળે. બહુ મોટી વાત કહેવાય. એટલે એકદમ ફ્રી માઇન્ડ થઈને તમે ગાડી ચલાવી શકો છો.
તો મિત્રો, જો કેટલા મસ્ત મજાના માઉન્ટેન જોવા મળી રહ્યા છે. આ બધા માઉન્ટેન જોવા માટે, આ રૂટ જોવા માટે, આ રોડ જોવા માટે, આ જંગલ જોવા માટે હું ભાવનગરથી ગાડી લઈને તિરુમાલા આવ્યો છું બાલાજીના દર્શન કરવા માટે. મિત્રો, તમને આ કેવું લાગ્યું છે કમેન્ટ જરૂરથી કરજો. મિત્રો, તમે પણ તિરુમાલા જતા પહેલાં આ જે રૂટ આવે છે એ એન્જોય કરો અને અહીંયા સુધી તમે મારો બ્લોગ જોયો છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જેને જેને સબસ્ક્રાઈબ કરી દીધું છે એ મસ્ત મસ્ત કમેન્ટ કરી દો, તિરુપતિ બાલાજીનું નામ લખી દો કમેન્ટની અંદર અને લાઇક પણ કરી દેજો. હા મિત્રો, 5 જણાને શેર પણ કરી દેજો. કોને કોને શેર કર્યું છે એ જરૂરથી કમેન્ટમાં જણાવજો.
સાફ સફાઈ જુઓ ગાઈસ, કિતના મસ્ત, કેટલું મસ્ત સાફ સફાઈ ચાલી રહ્યું છે.
हाँ।
પ્રોપર સાફ સફાઈ થઈ રહ્યું છે. Wow, what a view guys, check કરો.
તો મિત્રો, એક બહુ બધી મસ્ત મજાની મારા દિલની વાત તમને કરવી છે અને બહુ સાચી વાત કરવી છે. મિત્રો, અત્યારે અમે આ જે 19 કિલોમીટરનો રૂટ લીધો છે ને, હું બહુ સાચું કહું ને, દિલથી દિલથી કહું ને મિત્રો, ક્યાંય પણ અમને એક પાંદડું પણ જોવા નથી મળ્યું. જો કચરાની તો બહુ દૂરની વાત રહી કે રસ્તા ઉપરને આપણને ક્યાંય પાંદડું જોવા નથી. કેટલી સાફ સફાઈનું ધ્યાન રાખવામાં આવે છે, નીટ એન્ડ ક્લીન છે ગાઈઝ.
पेड़ पौधा भी बोल रहे हैं।
મિત્રો, 19 કિલોમીટરનો રૂટ કવર કરતાં કરતાં અમારે 1થી 1.5 કલાકનો સમય લાગી ગયો છે. લેન્ડસ્લાઇડ ન થાય એટલા માટે આ રોડનું કામ ચાલી રહ્યું છે. ડુંગર ઉપરથી આવતા જે પથરાઓ છે એને રોકવા માટેનું આ કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું છે.
अंदर ले ले।
મિત્રો, જાણવા જેવી વાત એ છે કે અલીપીરીથી લઈને તિરુમલા સુધીનો જે આ રૂટ છે ને, એનું બધું જ સમારકામથી લઈને મેન્ટેનન્સનું કામથી લઈને બધી જ વસ્તુનું ધ્યાન TTD દેવસ્થાનમ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે.
बहुत ही खूबसूरत।
जो ये मंकी जो कुछ
મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સારી સારી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
तो वैसे रास्ता बताने के लिए जो भीड़ भक्कड़ में उधर चले गए।
अच्छा,
के गिर गया था पहाड़ के नीचे।
पहाड़। अच्छा, तो रास्ता बंद हो गया होगा।
हाँ, बंद हो गया होगा, कुछ लोग मरे भी।
अरे बाप रे। हम्म।
ये वो तो चीता था, तो पैदल रास्ता से आ रहा था तो लड़की को मार दिया।
અચ્છા, તો ગાઈઝ, આ રૂટ ઉપર છે ને ચિત્તા બહુ આવે છે. તો એવો પણ એક બનાવ બની ગયો છે કે એ એના રૂટ ઉપરથી ચાલ્યો આવતો હતો અને જ્યાંથી માણસ નીકળ્યો તો એને ફાડીને ખાઈ ગયો. અને એકવાર તો પહાડ તૂટી ગયો હતો, શું કહેવાય, લેન્ડસ્કેપમાં ઘણા લોકો મૃત્યુ પામ્યા હતા. અહીંયાનો આ લોકલ વ્યક્તિ આપણને જણાવે છે. તો ચિત્તાનું બહુ ધ્યાન રાખવું પડે. રાત્રે અહીંયા 12થી 1 કલાક માટે આ રસ્તો બંધ કરી દે છે, 12 વાગ્યાથી 1 વાગ્યા સુધી.
તો મિત્રો, ખૂબસૂરત નજારા એન્જોય કરતાં કરતાં અમે પહોંચી ગયા છીએ અહીંયા સુધી. અને હા, જો મિત્રો અહીંયા સુધી તમે જો વ્લોગ જોયો છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા મિત્રો, આપણે 10,000 સબસ્ક્રાઈબરનો ગોલ છે, તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ક્યાંથી વ્લોગ જોવો છો, કયા સિટીમાંથી વ્લોગ જોવો છો અને કેમાંથી વ્લોગ જોવો છો એ કમેન્ટમાં જરૂરથી જણાવો. અલિપિરીથી 10 કિલોમીટર ઉપર આવ્યા પછીનો અમને આવો વ્યૂ જોવા મળ્યો છે અને આ વ્યૂ જોઈને અમને જે દિલની અંદર સુકૂન મળ્યું છે નેક્સ્ટ લેવલનું ગાઈઝ. તિરુમલા જવા માટે આ જે જગ્યા ઉપર આવવું, ઓ ભાઈ સાહેબ, જય વેંકટેશા, જય ગોવિંદા, વાહ તિરુપતિ બાલાજી ભગવાન, ખૂબ ખૂબ આભાર કે તમે અમને અહીંયા સુધી બોલાવ્યા. મિત્રો, સાચું કહું ને તો અહીંયા એક એવો નિયમ છે જે મેં તમને આગળ જણાવ્યું કે 19 કિલોમીટર તમારે 28 મિનિટમાં કમ્પલસરી કવર કરવાનું. 28 મિનિટ પહેલાં જો તમે પહોંચો તો તમને ફાઇન પડે, તમારે દંડ ભરવો પડે, બરોબર? તો હું સાચી વાત કરું ને મારા એક્સપિરિયન્સ પ્રમાણે તો આ 19 કિલોમીટરનો રૂટ અમારે 1.5થી 1.75 કલાક થયા છે. અમે એન્જોય કરતાં કરતાં જઈએ છીએ. કયો એવો વ્યક્તિ છે કે ફૂલ સ્પીડમાં ઉપર પહોંચી જાય? કોઈ ન પહોંચે. આ વ્યૂને એન્જોય કરતાં કરતાં આપણે તિરુમલા પહોંચીએ છીએ. તો બોલો જય ગોવિંદા, જય વેંકટેશા.
મિત્રો, ફાઇનલી આપણે ઉપર તિરુમલા આવી ગયા છીએ. ઓ ભાઈ સાહેબ, વાવ વાવ! ફાઇનલી અંદર ગેટમાં પહોંચી ગયા છીએ આપણે. વાવ!
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ TTD દેવસ્થાનમ તિરુમાલાની અંદર બાલાજી ભગવાનના દર્શન કરવા માટે તિરુમાલા પર્વત ઉપર પહોંચી ગયા છીએ. હા મિત્રો, ફાઇનલી કહેવાય કે ઓફિશિયલી કહેવાય, આપણે એન્ટ્રી લઈ લીધી છે આપણે tirumala darshan કરવા માટે. બાલાજી ભગવાનના દર્શન કરવા માટે જવાનું છે. એ પહેલાં આપણે ગાડી પાર્ક કરવી પડશે અને ગાડીનું પાર્કિંગ આપણે ગોતી રહ્યા છીએ. તો પહેલાં આપણે જઈએ પાર્કિંગમાં.
ગાઈસ, હવે આપણે ગાડી પાર્કિંગમાં મૂકવા જવાનું છે, તો ચેક કરો, અહીંયાથી આપણે જાશું પાર્કિંગમાં.
इधर ही साइड में सब लगाते हैं।
વાહ, मेन दरवाजा किधर है मंदिर का?
आगे।
यहाँ पे कहीं लगा दे।
जगह देख करके।
મિત્રો, અમે પાર્કિંગમાં તો આવી જ ગયા છીએ. આ બધી જ જગ્યા ઉપર આપણે ગાડી પાર્ક કરી શકીએ છીએ, પણ અમે ગોતી રહ્યા છીએ જે જગ્યાએથી બાલાજી ભગવાનના દર્શન કરવા માટેનો મેઇન ગેટ છે, એ મેઇન ગેટ પાસે આપણે ગાડી પાર્ક કરવી છે, કેમ કે જાજુ બધું ચાલવું ન પડે. અમારી સાથે બે બાળક છે, જેમ કે મોરિયન ને વિરાંશ, એટલા માટે અમે આ પાર્કિંગ ગોતી રહ્યા છીએ. મિત્રો, તમે નોટિસ કરજો કે આપણે મેઇન ગેટથી ગણો કે અલીપીરીથી ગણો, આપણે આ રૂટ ઉપર તમને ક્યાંય પણ કચરો જોવા નથી મળ્યો. અત્યારે આપણે તિરુમાલા પર્વત ઉપર આવી ગયા છે. અહીંયા પણ તમને ક્યાંય કચરો જોવા નહીં મળે. ઇવન તમને અહીંયા ક્યાંય પાંદડું પણ જોવા નહીં મળે. મિત્રો, કેટલી જબરજસ્ત વાત કહેવાય, કેટલી ચોખ્ખાઈ રાખી કહેવાય ગાઈસ.
एक घंटा तो खैर दर्शन में भी लग जाएगा।
તો આપ બોલો ક્યાં કરે? ગાઈસ, આ મેઇન ગેટ છે, અહીંયાથી દર્શન કરવા જવાનું હે.
मैं क्या कह रहा हूँ?
लाइन।